છે. જેપી હાઈસ્કૂલમાં સમારકામ સમયે આ ઘટના બની છે. દિવાલ પડતા બે લોકોને ઈજા પણ પહોંચી છે. રથયાત્રા રૂટ નજીકમાં જ દિવાલ પડવાની આ ઘટના છે. Ahmedabad કોર્પોરેશન રથયાત્રા રૂટની જર્જરિત મિલકતોને પણ નોટિસ આપી છે અને નોટિસ આપે પહેલા દિવાલ પડતા જ બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે અને બે લોકોના દિવાલ પડતા મોત પણ થયા છે. રથયાત્રા રૂટ નજીકમાં જ આ દિવાલ પડવાની ઘટના છે. Ahmedabad કોર્પોરેશને રથયાત્રા રૂટની જર્જરિત મિલકતોને પણ નોટિસ આપી છે.
રથયાત્રાના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે એક તરફ એએમસી દ્વારા રથયાત્રાના રૂટ ઉપર આવતા તમામ જર્જરિત મકાનોને નોટિસ પાઠવવાની કામગીરી શરૂ કરી રહી છે, ત્યારે તે રથયાત્રાના રૂટ ઉપરથી નજીક આવેલી જેપી સ્કૂલ, જે દરિયાપુર વિસ્તારની અંદર આવેલી છે, આ જેપી સ્કૂલની અંદર સમારકામ ચાલી રહ્યું હતું, રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું. એ સમય દરમિયાન દિવાલ જે છે ધરાશય થઈ હતી અને દિવાલ ધરાશય થતાની સાથે તે જે સમારકામ કરી રહ્યા હતા તે પૈકીના બે વ્યક્તિઓના ઈજાઓ થતાં ઘટના સ્થળ ઉપર તેમના મોત નીપજ્યા છે અને તેને લઈને અત્યારે સમગ્ર મામલે દરિયાપુર પોલીસ દ્વારા અકસ્માતે મોતનો ગુનો નોંધી અને તપાસ શરૂ કરી દીધેલી છે. ત્યારે આ બનાવ કઈ પરિસ્થિતિમાં બનવા પામ્યો, કોઈની બેદરકારી છે કે નહીં તેને લઈને સંપૂર્ણ તપાસ શરૂ કરી છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Ahmedabad.
સુરેન્દ્રનગરના પરિણીત યુવકને પ્રેમ કરવો મોંઘો.